મિત્રો, બધાને મારા નમસ્કાર. આજે આપણે નવા વિડીયો અને એક નવા વાસ્તુશાસ્ત્ર મુજબ ખૂબ જ મહત્ત્વની વાત કરીએ એ પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ઘર માટેના વાસ્તુશાસ્ત્ર ચાર્ટ એ એક પરંપરાગત ભારતીય સિદ્ધાંત છે જે આર્કિટેક્ચરના ડિઝાઇન અને આંતરિક સજાવટને કુદરતી ઉર્જા સાથે મિશ્રિત કરે છે. તેનો ઉદ્દેશ રહેવા માટે એક એવા શાંતિપૂર્ણ અને સમૃદ્ધ વાતાવરણનું નિર્માણ કરવાનું છે જે પ્રકૃતિ સાથે સુમેળ ધરાવતું હોય છે. આ પ્રથા મહત્તમ સકારાત્મકતા અને સંતુલન માટે તમારી જગ્યાને ડિઝાઇન અને ઓપ્ટિમાઇઝ કરવા માટે સહાય કરવા માટે ઘર વાસ્તુ ચાર્ટ નામના સાધનનો ઉપયોગ કરી છે. આ વિધિ એ વિચાર પર આધારિત છે કે જે બ્રહ્માંડમાં પાંચ મુખ્ય તત્વો ધરતી, જળ, અગ્નિ, વાયુ અને આકાશથી બનેલું છે. વાસ્તુશાસ્ત્ર માને છે કે જો તમે તમારા ઘરમાં આ તત્વો વચ્ચે સંતુલન જાળવી શકો છો, તો તમે શક્તિશાળી સકારાત્મક ઉર્જાનું નિર્માણ કરી શકો છો. આ ઉર્જા પછી એકંદર સુખાકારી અને સંપત્તિ પ્રદાન કરી તે જગ્યાએ રહેતા લોકોના જીવનમાં સુધારો કરવામાં મદદ કરી શકે છે. યાદ રાખવાના મુખ્ય મુદ્દાઓ. વાસ્તુશાસ્ત્ર એ પ્રાચીન ભારતીય વિજ્ઞાન છે જેનો ઉદ્દેશ ઘરો અને પ્રકૃતિના તત્વોનો સુમેળ સાધવાનો છે. વાસ્તુશાસ્ત્રના સિદ્ધાંતો દિશાત્મક સંરેખણ અને પાંચ મુખ્ય તત્વો ધરતી, જળ, અગ્નિ, વાયુ અને આકાશની રચના પર આધારિત જ છે. ઘર વાસ્તુ ચાર્ટ એક ગ્રીડ આધારિત આકૃતિ છે જે મુખ્ય દિશાઓ અને મૂળભૂત શક્તિઓ સાથે સંરેખણમાં ઘરના લેઆઉટની યોજના બનાવવા માટે વાસ્તુશાસ્ત્રનો ઉપયોગ લાવવા માટેનું મુખ્ય સાધન છે. ધરતી ઘરની ડિઝાઇનમાં વાસ્તુશાસ્ત્ર અપનાવવાથી સ્વાસ્થ્યમાં સુધારો થઈ શકે છે, સમૃદ્ધિ આકર્ષિત થઈ શકે છે, શાંતિમાં વધારો થઈ શકે છે અને નિવાસસ્થાનની જગ્યાએ એકંદર ઉર્જાને વેગ મળે છે. વાસ્તુશાસ્ત્રને મૂળભૂત ફેરફારોની જરૂર વગર અસંખ્ય રીતે આધુનિક નિવાસસ્થાનની જગ્યાઓમાં એકીકૃત કરી શકાય છે. વાસ્તુશાસ્ત્ર માર્ગદર્શિકા અનુસાર કરવામાં આવેલા થોડા સમાયોજનો પણ ઘરની ઉર્જા અને વાતાવરણમાં નોંધપાત્ર સુધારો લાવી શકે છે.
ઘરનો વાસ્તુ ચાર્ટ શું છે? ઘરનો વાસ્તુ ચાર્ટ વાસ્તુશાસ્ત્રનો અભિન્ન ત્રણસો સાઠ ડિગ્રી વાસ્તુ ચાર્ટ અભિગમ સાથે જગ્યાનું નિર્માણ અને આયોજન કરવા માટે વ્યાપક માર્ગદર્શિકા તરીકે કાર્ય કરે છે. તે એવા સિદ્ધાંતોનો સમાવેશ કરે છે જે આર્કિટેક્ચર પ્રકૃતિના તત્વો સાથે સંરેખિત કરે છે, જેનો હેતુ પર્યાવરણ અને ઘરના રહેવાસીઓ વચ્ચે સુમેળ સ્થાપિત કરવાનો છે. મુખ્ય વિશેષતાઓ. ગ્રીડ આધારિત આકૃતિ ચાર્ટને ગ્રીડ તરીકે વાસ્તુ આકૃતિ દ્વારા જોઈ શકાય તેવી રીતે રજૂ કરવામાં આવે છે, જેમાં સામાન્ય રીતે ચોરસ અથવા પેડ્સ ધરાવતા આવે છે, જે વાસ્તુ સિદ્ધાંતો અનુસાર વિવિધ રૂમ અને કાર્ય માટેના સ્ટ્રક્ચરમાં આદર્શ સ્થાનોને વિગતવાર ગોઠવે છે. દિશાત્મક સંરેખણ મુખ્ય દિશાઓ ઉત્તર, દક્ષિણ, પૂર્વ, પશ્ચિમ અને તેઓ જે તત્વોનું પ્રતિનિધિત્વ કરે છે તેની સાથે સંરેખણમાં ઘર અને ઘટકો, દરવાજાઓ, બારીઓ, રૂમ આ અભિસ્થાન પર ખૂબ જ ભાર મૂકે છે, એવું માનીને માનીને કે આ સમૃદ્ધિ, સ્વાસ્થ્ય અને સુખને પ્રભાવિત કરે છે. કોસ્મિક ઊર્જા પ્રવાહ લેઆઉટની રચના જગ્યાની અંદર કોસ્મિક ઊર્જાના સુમેળભર્યા પ્રવાહને સુનિશ્ચિત કરવા માટે કરવામાં આવે છે, જે તેના રહેવાસીઓની સુખાકારી વધારતી હોવાનું માનવામાં આવે છે. ઘર માટેનો આ એક વાસ્તુશાસ્ત્ર ચાર્ટ એક પાયાનો બ્લુપ્રિન્ટ તરીકે કામ કરે છે જે આર્કિટેક્ચરલ ડિઝાઇનને માર્ગદર્શન આપે છે, જેનું લક્ષ્ય નિર્મિત વાતાવરણ અને કુદરતી વિશ્વ તરીકે સંતુલન જાળવવાનું છે, જેનાથી ઘરમાં સકારાત્મક ઊર્જા, સ્વાસ્થ્ય અને સમૃદ્ધિને પ્રોત્સાહન મળે છે અને નકારાત્મકને દૂર કરવામાં મદદ મળે છે. વાસ્તુ દિશા ચાર્ટની આ ગોઠવણીઓનું પાલન કરીને તમે ઘરનું વાતાવરણ સંતુલન અને સકારાત્મક લાવી શકો છો. વાસ્તુ ચાર્ટનો ઉપયોગ શા માટે કરવો? ઘરો માટે વાસ્તુશાસ્ત્ર ચાર્ટનો સિદ્ધાંતનો ઉપયોગ કરવો એ એનો અર્થ એ દરેક નિયમોનું કડક પાલન કરવું તેવો નથી, પરંતુ તમારા નિવાસસ્થાનની જગ્યાઓમાં સંતુલન, સ્વાસ્થ્ય અને સમૃદ્ધિ લાવવા માટે તેના જ્ઞાનને સમજવું અને લાગુ કરવું એ છે. આ અભિગમ ઘરને કુદરતી શક્તિઓ સાથે એકીકૃત કરે છે, માત્ર શારીરિક સુખાકારી નહીં પણ માનસિક અને આધ્યાત્મિક સ્વાસ્થ્યને પણ આવરી લઈને લાભ પ્રદાન કરે છે.
ટૂંકમાં સાર, ઘરનો વાસ્તુ ચાર્ટ એવી જગ્યાએ નિર્માણ કરવા માટે માર્ગદર્શક તરીકે કામ કરે છે જે માત્ર કાર્યાત્મક અને સૌંદર્યલક્ષી રીતે આનંદદાયક જ નહીં, પરંતુ મૂળભૂત શક્તિઓ સાથે સુસંગત હોય અને શાંત અને સમૃદ્ધ નિવાસને પ્રોત્સાહિત કરે છે. વાસ્તુ સિદ્ધાંત લાગુ કરવાના ફાયદા. ઘરો માટે વાસ્તુ ચાર્ટના સિદ્ધાંતોનો ઉપયોગમાં લાવવાથી રહેવાસીઓના સ્વાસ્થ્યમાં સુધારો લઈને સમૃદ્ધિને આકર્ષવા સુધીના અનેક ફાયદાઓ મેળવી શકાય છે. વ્યૂહાત્મક અભિગમ અને અવકાશી રૂપરેખા કુદરતના બળો અને નિર્મિત વાતાવરણ વચ્ચે સુમેળભર્યા સંતુલનને પ્રોત્સાહિત કરે છે, જે સંબંધિત રીતે ઘરમાં ઉન્નત શાંતિ અને ઊર્જા તરફ દોરી જાય છે. સ્વાસ્થ્યને પ્રોત્સાહિત કરે છે. તમારા ઘરમાં વાસ્તુ સિદ્ધાંતનો ઉપયોગ કરવાથી આસપાસના રહેવાસીઓના સ્વાસ્થ્યમાં પણ વધારો થાય તેવું વાતાવરણ નિર્મિત કરવામાં મદદ મળે છે. સમૃદ્ધિ આકર્ષે છે. વાસ્તુ અનુસાર જગ્યાઓનું સંરેખણ અને ગોઠવણી સકારાત્મક ઊર્જા અને સમૃદ્ધિને આકર્ષણ કરી શકે છે. પરમ શાંતિમાં વધારો કરે છે. વાસ્તુ તમારા નિવાસસ્થાનની જગ્યા સાથે કુદરતી શક્તિઓનો સુમેળ સાધવામાં મદદ કરે છે અને પરિણામે શાંતિ અને પરમ શાંતિમાં વધારો કરે છે. ઉર્જાને વેગ આપે છે. વાસ્તુના સિદ્ધાંતો લાગુ કરવાથી તમારા ઘરમાં કુદરતી બળોનો યોગ્ય પ્રવાહ અને સંતુલન સુનિશ્ચિત કરીને એકંદર ઉર્જા સ્તરમાં વધારો થઈ શકે છે. પ્રકૃતિ અને પર્યાવરણને સંતુલન કરી શકે છે. વાસ્તુ સિદ્ધાંતો ઘર અને કુદરતી બળો વચ્ચે ક્રિયાપ્રતિક્રિયાને સંતુલન કરવામાં મદદ કરી શકે છે, જે સ્વસ્થ અને વધુ સુમેળભર્યા વાતાવરણ તરફ દોરી જાય છે. ઘરના વાસ્તુ ચાર્ટને નેવિગેટ કરવાનો ઘર માટે વાસ્તુશાસ્ત્રમાં ઊંડા ઉતરવાનો અર્થ તમારા ઘરમાં શાંતિ અને સંતુલન લાવવાનું લક્ષ્ય રાખવું. ઘરના વાસ્તુ ચાર્ટનો યોગ્ય રીતે ઉપયોગ કેવી રીતે કરવો એ જાણવું મહત્વપૂર્ણ છે. આ ચાર્ટ માત્ર એક સરળ સાધન નથી. તમારા નિવાસસ્થાનની જગ્યાને પ્રકૃતિ સાથે જોડીને તમારા ઘર અને જીવનને બહેતર બનાવવાનો આ એક માર્ગ માર્ગ છે. અહીં ઘર માટે વાસ્તુશાસ્ત્રમાંથી અનુસરવા માટે સરળ માર્ગદર્શિકા આપી છે, જે તમારા સ્થાનમાં સારી ઉર્જા અને આનંદ લઈને આવે છે.
મુખ્ય પ્રવેશદ્વાર સમૃદ્ધિને આમંત્રણ આપવા માટે આદર્શ રીતે ઉત્તર અથવા પૂર્વ તરફ સ્થિત. લિવિંગ રૂમ ઉત્તર-પૂર્વ દિશા સામાજિક ક્રિયાપ્રતિક્રિયાઓ અને પારિવારિક સંબંધોને પ્રોત્સાહિત કરે છે. રસોડું જીવનશક્તિ માટે અગ્નિ તત્વ સાથે સુરેખિત દક્ષિણ-પશ્ચિમ ખૂણામાં હોવું જોઈએ. બેડરૂમ મુખ્ય બેડરૂમ માટે દક્ષિણ-પશ્ચિમ સ્થિરતા સુનિશ્ચિત કરે છે. ગેસ્ટ રૂમ માટે ઉત્તર-પશ્ચિમ. બાથરૂમને નકારાત્મકતાને દૂર કરવા માટે ઉત્તર-પશ્ચિમ દિશામાં હોવું જોઈએ. આ કઠોર નિયમો નથી પરંતુ ડિઝાઇન પ્રક્રિયાને સકારાત્મક રીતે પ્રભાવિત કરવા માટેની માર્ગદર્શિકા છે. ઘરો માટે વાસ્તુ ચાર્ટનું ચુસ્તપણે પાલન કરવું હંમેશા શક્ય ન હોઈ શકે તે સમજીને એવા ઉપાયો અને યોજનાઓ છે કે જે આર્કિટેક્ચરલ ફેરફારોની જરૂર વગર પ્રતિકૂળ અસરોને ઘટાડી શકે છે. અરીસાઓ ઉર્જા પ્રવાહને રિડાયરેક્ટ કરી શકે છે. તેને ઉત્તર અથવા પૂર્વની દિવાલ પર રાખવાથી સકારાત્મક ઊર્જા વધી શકે છે. રંગો રંગોનું મૂડ અને ઉર્જાને નોંધપાત્ર રીતે પ્રભાવિત કરે છે. નિવાસસ્થાનની જગ્યાઓમાં શીતળ રંગો અને સક્રિય વધારો વિસ્તારોમાં હૂંફાળા રંગો સંતુલિત વાતાવરણ નિર્મિત કરી શકે છે. છોડ અને જળાશયો ઉત્તર-પૂર્વમાં ઇન્ડોર છોડ અને પાણીની વિશેષતાઓ સકારાત્મક ઊર્જા અને સમૃદ્ધિને પ્રેરિત કરે છે. સામાન્ય ગેરસમજો ઘરો માટે વાસ્તુશાસ્ત્ર વિશેની સામાન્ય ગેરસમજને દૂર કરવી એ વ્યવહારિક અભિગમ માટે મહત્વપૂર્ણ છે. કઠોરતાને વાસ્તુને ઘણીવાર કડક નિયમોના સેટ તરીકે જોવામાં આવે છે. જો કે, તે એક લવચીક માર્ગદર્શિકા છે જે આધુનિક જીવનશૈલીને સમાવી શકે છે. અંધશ્રદ્ધા પ્રાચીન પ્રથાઓમાં મૂળ હોવા છતાં, વાસ્તુના સિદ્ધાંતો, ખાસ કરીને અવકાશી સુમેળ અને ઉર્જા પ્રવાહને લગતા સિદ્ધાંતો, વૈજ્ઞાનિક આધાર ધરાવે છે.